નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવાના છીએ આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના અતિ મહત્વનો ટોપિક એટલે ગુજરાતના લોકમેળાઓ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો વિડીયોને લાઇક ના કરી હોય તો એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો શરૂઆત કરીએ. તરણેતરનો મેળો. તો તરણેતરનો મેળો ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના દિવસે ભરાય છે, જે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે ભરાય છે. તરણેતરનો વિસ્તાર વાસુકી નાગની ભૂમિ તરીકે ઓળખાય છે. આ મેળાની દંતકથા અર્જુને અહીં દ્રૌપદીના સ્વયંવરમાં મત્સ્યવેધ કર્યો હતો તેવું માનવામાં આવે છે. તરણેતરનો મેળો રંગબેરંગી છત્રીઓ માટે પ્રખ્યાત છે. તરણેતરના મેળામાં સરકાર દ્વારા ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે. તરણેતરનો મેળો ભાતીગળ મેળા તરીકે ઓળખાય છે. તરણેતરમાં હાલમાં ત્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર આવેલું છે, જેથી તેને તરણેતરનો મેળો તરીકે કહેવામાં આવે છે. વૌઠાનો મેળો. તો વૌઠાનો મેળો ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો છે, જે કાર્તકી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. વૌઠાના મેળામાં ગોળ વૌઠાના મેળામાં ગધેડા મોટા પાયે લેવેચ થાય છે, જેથી તેને પશુ મેળો પણ કહેવામાં આવે છે. જે વૌઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ખાતે ભરાય છે, જ્યાં સાત નદીઓનો સંગમ થાય છે, જેમાં હાથમતી, માજમ, સાબરમતી, મેશ્વો, વાત્રક, ખારી, શેઢી એમ સાત નદીઓનો સંગમ થાય છે, જેમાં આ સપ્ત સંગમમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ સાત નદીઓ યાદ રાખવા માટે એક ટ્રીક પણ છે, જે હા માસા મેવા ખાશે, જેમાં હા એટલે હાથમતી, મા એટલે માજમ, સા એટલે સાબરમતી, મે એટલે મેશ્વો, વા એટલે વાત્રક, ખા એટલે ખારી, સ એટલે શેઢી. તો આ એક ટ્રીક છે જેથી નદીઓ યાદ રહી જાય. શામળાજીનો મેળો. તો શામળાજીનો મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે, જે અરવલ્લી જિલ્લાના મેશ્વો નદીના કિનારે આવેલા શામળાજી ખાતે ભરાય છે. શામળાજીનો મેળો ગુજરાતનો સૌથી મોટો આદિવાસી મેળો છે. જો સૌથી મોટો કહેતો વૌઠાનો મેળો અને સૌથી મોટો આદિવાસી મેળો કહેતો શામળાજીનો મેળો. શામળાજીના મેળે રણઝેડીએ પેજડિયું વાગે આ ગીત ખૂબ જ પ્રખ્યાત છે. શામળાજીનો મેળો ગુજરાતનો સૌથી લાંબો ચાલતો પણ મેળો છે, જે એકવીસ દિવસ સુધી ચાલે છે. આ એક આદિવાસી મેળો છે.
પલ્લીનો મેળો. તો પલ્લીનો મેળો ગાંધીનગરના રૂપાલ ખાતે ભરાય છે, જે આસો સુદ નોમના દિવસે ભરાય છે. આ રૂપાલમાં વરદાયની માતાની પલ્લી ભરાય છે, જેમાં આ માતાજીના પલ્લી ઉપર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. એમ કહેવાય છે કે અહીંયા ઘીની નદીઓ વહે છે અને આ પલ્લીનો મેળો સિદ્ધરાજ જયસિંહ સાથે પણ જોડાયેલો છે. કવાંટનો મેળો. તો કવાંટનો મેળો ધૂળેટીના ત્રીજા દિવસે ભરાય છે, જે છોટાઉદેપુરમાં ભરાય છે. આ મેળો એક આદિવાસી મેળો છે. માણેક ઠારીનો મેળો. તો માણેક ઠારીનો મેળો શરદ પૂનમના દિવસે ભરાય છે, જે હાલમાં ખેડા જિલ્લાના ડાકોરમાં શરદ પૂનમના દિવસે ભરાય છે. ડાકોરમાં આમ તો દર પૂનમે ભરાય છે, પણ આ મેળો શરદ પૂનમના દિવસે વિશેષ મહત્ત્વ હોય છે. આ મેળામાં ભક્ત ભક્ત બોડાણા વિશે જોડાયેલો છે આ મેળો. ભવનાથનો મેળો. તો ભવનાથનો મેળો મહાશિવરાત્રિના દિવસે એટલે કે મહાવદ તેરસના દિવસે ભરાય છે, જેમાં મહાશિવરાત્રિની રાત્રે ગિરનાર તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથ મહાદેવ મંદિરના મહાકુંભ નિમિત્તે દિગંબર બાવાઓ અને સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરે છે. અહીં ભવનાથ મેળો સાધુ સંતોની રવેડી નીકળે છે, જેને વિદેશથી લોકો પણ જોવામાં આવે છે. આ ભવનાથના મેળાને ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મિની કુંભ મેળા તરીકે દરજ્જો આપેલો છે. ગાય ગોવાટીનો મેળો. તો ગાય ગુવાહાટીનો મેળો કારતક સુદ એકમના દિવસે ભરાય છે, જે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં ભરાય છે. અને આ મેળામાં લોકો ગાયોના ધણ નીચે સૂઈ જાય છે. આ એક પ્રખ્યાત આદિવાસી મેળો છે. ગોળ ગધેડાનો મેળો. તો આ મેળો હોળીના પાંચમ, સાતમ અને બારમા દિવસે ભરાય છે. ગોળ ગધેડાના મેળામાં એક મેદાનમાં ઊભા વાંસનો માસડો તૈયાર કરવામાં આવે છે અને એ માસડા ઉપર ગોળનું પોટલું બાંધવામાં આવે છે. આ ગોળના પોટલાને યુવાન લઈ ઉતારે છે. જે પણ આ યુવાન આ ગોળનું પોટલું લઈ ઉતારે તેને સ્વયં પત્ની ચૂઝ કરવાનો મોકો મળે છે અને છોકરીઓ આને વાંસથી મારતી હોય છે. આ લગ્નનું આનું આગવું મહત્ત્વ છે. આ મેળામાં ગધેડાની લેવડ દેવડ પણ થાય છે. કાત્યાકનો મેળો. તો કાત્યાકનો મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે, જે પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે ભરાય છે. આ મેળામાં ઊંટની લેવડ દેવડ મોટા પાયે થાય છે, જેથી આ એક પશુ મેળો પણ છે.
બહુચરાજીનો મેળો. તો બહુચરાજીનો મેળો ચૈત્રી પૂનમના દિવસે ભરાય છે, જે મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે ભરાય છે. અંબાજીનો મેળો. તો અંબાજીનો મેળો ભાદરવી પૂનમના દિવસે ભરાય છે, જે અંબાજી બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ભરાય છે. અહીં અંબાજી તીર્થધામમાં અંબાજી માતાના પીસો યંત્રની પૂજા કરવામાં આવે છે. ચિત્ર વિચિત્રનો મેળો. તો ચિત્ર વિચિત્રનો મેળો હોળીના પંદરમા દિવસે ભરાય છે. ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ગુણભાખરી ખાતે ભરાય છે. આ ચિત્ર વિચિત્રના મેળામાં એક દંતકથા છે કે હસ્તિનાપુરના મહારાજા શાંતનુના પુત્ર ચિત્રવીર્ય અને વિચિત્રવીર્યના નામ પરથી આ મેળાનું આયોજન થાય છે. આ મેળામાં આદિવાસી યુવકો, યુવતીઓ લગ્ન સંબંધી જોડાય છે. આ મેળામાં લાડી ખેંચવા અને હાટ ગાળવાની પ્રથાનું મહત્વ છે. પાલોદરનો મેળો. તો પાલોદરનો મેળો ફાગણ વદ અગિયારસથી તેરસ સુધી ભરાય છે. આ મેળો મહેસાણામાં ચોસઠ જોગણી માતાના મંદિરે ભરાય છે. આ મેળો એકમાત્ર એવો છે કે જેમાં વરસાદની અને પાકની આગાહી કરવામાં આવે છે. ડાંગ દરબાર. તો ડાંગ દરબાર હોળી ધૂળેટીના પર્વ દરમિયાન ફાગણ સુદ પૂનમના દિવસે ભરાય છે. આ અંગ્રેજી મહિના પ્રમાણે માર્ચ મહિનામાં ભરવામાં આવે છે. આ એક આદિવાસી મેળો છે. આ સરકાર દ્વારા આદિવાસીઓને સન્માનિત કરવામાં આવે છે. ડાંગ દરબારનું આયોજન ડાંગ જિલ્લાના વડુમથક આહવા ખાતે થાય છે, જેમાં ભૂતપૂર્વ ડાંગના રજવાડાઓને સાલિયાણા પણ આપવામાં આવે છે. ભાડભૂતનો મેળો. તો ભાડભૂતનો મેળો દર અઢાર વર્ષે ભરાય છે, જે ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતે ભરાય છે. ભાડભૂતમાં ભાડભૂતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મેળાને કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. રવેચીનો મેળો. તો રવેચીનો મેળો કચ્છ જિલ્લાના રાપર ખાતે ભરાય છે. આ રવેચીનો મેળો ભાદરવા સુદ આઠમના દિવસે ભરાય છે. વરાણાનો મેળો. તો વરાણાનો મેળો મહાસુદ આઠમના દિવસે ભરાય છે, જે વરાણા પાટણ ખાતે આવેલું છે. ગણદેવનો મેળો. તો ગણદેવનો મેળો દાહોદ જિલ્લામાં ભરાય છે. આ એક આદિવાસી મેળો છે. આ મેળામાં બીમારીઓ દૂર કરવા ગણદેવીની બાધા રાખવામાં આવે છે. ચૂલનો મેળો. તો ચૂલનો મેળો હોળીના બીજા દિવસે ભરાય છે, જે પંચમહાલ, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં ભરાય છે. આ મેળામાં ગામની બહાર એક ચૂલો તૈયાર કરવામાં આવે છે.
ગોપનાથનો મેળો. તો ગોપનાથનો મેળો શ્રાવણી અમાસના દિવસે ભરાય છે, જે ભાવનગર જિલ્લાના ગોપનાથ ખાતે મહાદેવજીના પવિત્ર તીર્થ સ્થાને ભરાય છે. આ સ્થળે એવું કહેવામાં આવે છે કે નરસિંહ મહેતાએ ભક્તિ કરી હોય. ભાવનગરમાં મહુવા નજીક કોળિયા દરિયાપીરનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. નકળંગનો મેળો. તો નકળંગનો મેળો ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે ભાદરવી અમાસના દિવસે ભરાય છે. આ મેળામાં એવું કહેવાય છે કે પાંડવો નિષ્કલંક થયા હતા તેની યાદમાં ભરવામાં આવે છે. રંગપંચમીનો મેળો. તો રંગપંચમીનો મેળો પંચમહાલ જિલ્લામાં ભરાય છે. આ આદિવાસી લોકો ગાયને રંગથી શણગારે છે. રંગપંચમીના મેળાની વિશેષતા એ છે કે તેમાં સૂતેલા માણસો પર પશુ દોડાવવામાં આવે છે, છતાં પણ માણસોને કંઈ થતું નથી. મેઘરાજાની છડી ઉત્સવ. તો મેઘરાજાની છડી ઉત્સવ શ્રાવણ વદ નોમના દિવસે ઉજવવામાં આવે છે, જેને ભરૂચના માઘ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉત્સવ ભોઈ જ્ઞાતિના લોકો દ્વારા મનાવવામાં આવે છે. આ પ્રશ્ન પૂછાય તેવો છે. માધવપુરનો ઘેડનો મેળો. તો માધવપુરનો મેળો પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે ભરાય છે, જે ચૈત્ર સુદ નોમના દિવસે ભરાય છે, એટલે કે રામનવમીના દિવસે. આ મેળો શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્ન પ્રસંગ સંબંધિત છે. પુષ્કરનો મેળો. તો પુષ્કરનો મેળો રાજસ્થાનમાં ભરાય છે. આ મેળો કાર્તિક મહિનાની પૂનમના દિવસે ભરાય છે. પુષ્કરનો મેળો સમગ્ર ભારતમાં ઊંટોની લેવડ દેવડ માટે પ્રખ્યાત છે. આ પુષ્કરનો મેળો સમગ્ર ભારતમાં સૌથી મોટો પશુ મેળો છે. પુષ્કર તીર્થધામમાં બ્રહ્માજીનું મંદિર આવેલું છે. સંપૂર્ણ ભારતમાં બે જ બ્રહ્માજીના મંદિર, એક પુષ્કરમાં અને એક ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં. કુંભ મેળો. તો આ મોસ્ટ આઈએમપી મેળો છે, જે હાલમાં પૂછાય તેવો છે. તો કુંભ મેળો ભારતમાં ઉત્તરાખંડના હરિદ્વારમાં, મહારાષ્ટ્રના નાસિકમાં, મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં અને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એમ કુલ ચાર સ્થળોએ દર બાર વર્ષે કુંભ મેળાનું યોજાય છે. આ મેળો દરેક સ્થળે ચાર ચાર વર્ષે યોજાય છે. પ્રયાગરાજમાં છેલ્લે બે હજાર તેરમાં કુંભ મેળો યોજાયો હતો અને હાલમાં બે હજાર પચીસમાં કુંભ મેળાનું આયોજન થયું હતું, જેમાં એવું કહેવાય છે કે કુલ પચાસ કરોડ લોકોએ તેની મુલાકાત લીધી હતી. ભારતમાં યોજાતો આ કુંભ મેળો વિશ્વનો સૌથી મોટો ધાર્મિક અને આધ્યાત્મિક મેળો છે.
અર્ધકુંભ મેળો. તો ભારતમાં અર્ધકુંભ મેળો ફક્ત હરિદ્વાર અને પ્રયાગરાજમાં જ ભરાય છે. હરિદ્વાર અને પ્રયાગરાજમાં બે કુંભ મેળાની વચ્ચે છ વર્ષે અર્ધકુંભ મેળો યોજાય છે. આ મેળો બે પૂર્ણ કુંભ મેળાની વચ્ચે છ વર્ષે યોજાતો હોવાથી તેને કુંભ મેળો, અર્ધકુંભ મેળો કહે છે. સોનપુર, સોનપુરનો મેળો. તો ભારતમાં બિહાર રાજ્યના સોનપુર ખાતે આ મેળાનું આયોજન થાય છે. દર વર્ષે કાર્તિકી પૂનમના દિવસે આ મેળાનું આયોજન થાય છે. સોનપુરનો મેળો એશિયાનો સૌથી મોટો પશુ મેળો છે. આ મેળામાં મોટા પાયે પશુઓની લેવડ દેવડ થાય છે. એવું માનવામાં આવે છે કે મુઘલ બાદશાહ અકબરે અને ચંદ્રગુપ્ત મૌર્યએ અહીં હાથીઓની લે વેચ કરી હતી, જેથી આ ખૂબ જ પ્રખ્યાત સોનપુરનો પશુ મેળો છે.